Hello guys, good morning, welcome to my new vlog. અને સવાર પડી ગઈ છે અને વાગ્યા છે સાડા સાત. તો બધાને કહી દઈએ ગુડ મોર્નિંગ. જો ગાઈસ, સવાર પડી છે ને આજ તો ઝાકર બહુ પડી. કહી દઈએ બધાને ગુડ મોર્નિંગ. એ તો મારા મમ્મી લુગડા ધોવા, અહીંયા કચરો વાળા. Good morning mummy, good morning. હે અહીંયા મારા હારું નાગલું હારું.
જોયા.
Good morning, જય માતાજી.
Good morning. જય માતાજી.
અહીંયા સોન ભરાયા મારે તો. જો ગામડાની સવાર. મહાદેવ ના જાય
જવું
ચાને
હતા
અત્યારે
અત્યારે
ગાઈસ હજુ તો નાવાનું બાકી છે. નહીં બંધ ફ્રેશ થઈને મળીએ. હેડે હારું. આ તો મહાદેવ મા પપ્પા બે
અમે ઓમકારને પંખો એવો પોઈન્ટ ને એટલે બેની થાય પછી પાર ના.
હવે ધોવું જ છું અત્યારે. ગાઈસ, રિક્ષા આપણી ધોવાની થઈ ગઈ, સાફ કરવાની, માટી માટી થઈ એટલે. જો હા, મહાદેવ રિક્ષા જો થઈ જાય. તો ગાઈસ, આપણે થોડું કોમ હતું તે પતાવીને આવી ગયા છીએ ઘેર અને જમવાનો ટાઈમ થઈ ગયો, તો જમી લઈએ. વટાણાના બટાકાનું શાક, રોટલી. તમે ખાઈ લીધી? ગાઈસ, મારે એકલાને જમવાનું બાકી છે, જેમ કે હું આવ્યો મોડો એટલે ખાઈ લઈએ પહેલાં. તો ગાઈસ, આપણે આવી ગયા છીએ ઘેર, ફેરો મારીએ ને અને ચા પીવાની બાકી છે. ચા બનાવી છે, ચા પી લઈએ. તે પીધી ચા? અમારે બાકી છે. તો ગાઈસ, ચા વા પી લઈએ. અને પેન તો છોકરો ટીવી જોવા.
મેથીના રોટલા બનાવી દો.
શું બનાવું?
મેથી રોટલા.
મેથીના રોટલા.
ઘઉંના બનાવજે, સારા સારી ક્વોલિટીના.
બાજરીના.
બાજરીના નહીં, ઘઉંના. મને તો બાજરીના નહીં ભાવતા, ઘઉંના ભાવ. ટીવી ચાલુ કરતો. ગાઈસ, ચા ઠંડો થઈ જાય, ચા પી લો પેલા. તો ગાઈસ, આપણે આવી ગયા છીએ ઘેર અને ફેરું મારવા ગયા હતા. આજ તો બહુ કોમ હતું એટલે વિડીયો બહુ ઉતાર્યો નહીં. અને બધા અત્યારે જ ભેગા થઈએ ઘેર, એટલે આવી જઈએ છીએ ઘેર હવે.
લેપવાનું.
અને આમાં તો અહીંયા બનાવે છે રસોઈ. હું કહું મમ્મી તું?
ઘાસ વાળેલું ઉપર લેપવાનું.
હા,
મેં પેલું એવું દૂધ પડ્યું દૂધ લેતા આવજો હોય તો લેજે. આ ઘઉં આપા આવો પેલે એવું.
આ શું બનાવી?
મરચું લહણ વાળું. મેથી રોટલા બનાવવું એટલે
ગાઈસ, અમારે તો બધા હોદના ભેગા થાય, જેમ કે આખો દિવસ બધા હવન હોમમાં જતા રહે, એટલે અત્યારે બધા આવ્યા છીએ ઘેર. અને અમારા હારું સાયકલને રમવા મળ્યો બરોબર. આર્ય તો જયો, મારા મમ્મી એ જાય. ચલો, અહીંયા તો મેથીના રોટલા બનાવશે આજે. અમારે તો સ્પેશિયલ મેથીના રોટલા ઘઉંના બનાવે.
ઘઉં ના
હા
ઢીલો લોટ બહુ થઈ ગયો પણ બોલ, પણ દર વખત આવું થાય, દર વખત ઢીલો થઈ જાય.
ગાઈસ, મેથીના રોટલા ચાલુ બનાવવાના.
તો ચા બનાવું.
ચાના ચા રોટલા ચા બનાવી દેવાની આમ થોડી વધારે બનાવવાની એટલે બધો પીવો ચાલે.
અધૂરું હોય ના કરતી તાન
ફરી ભણતા એ તો એટલું લેપી કાઢશી લઈ લેશે એટલે તાર.
હું
અને તમનું એક કરતા અડધો અડધો હરખું આવ્યું, હરખું આવ્યું.
આ પાઇપો આ તો નહીં ઊંચી થતી.
વજન વાળું આ તો આ તો પેલી એવી હે બોરની મોટર.
આ તો પણ નહીં મારો ઓછું વજન હતો અહીં આપડે.
ગાઈસ, મમ્મી તો
રોજ નહીં રાખે.
આ તો બહુ વજન બાલી.
એ વજન જ હોય ને વાનું તો.
આ નોકરીની રજા ના પાડવી પડે એટલે.
પણ ઘાસ કરી છે તો હુકાઈએ જાય ને તાર.
હા, એ સારું. અને કૂતરો કૂતરો આવા નહીં,
આ તો શિયાળાનું ઠરવું એ જાય ને તાર. શિયાળામાં ઠરવું ના જાય.
એને આખો દર હેડા હેડ કરીને બધું બગાડે એના કરતા.
એ તો સ્ટાઈલ.
ગાઈસ, હાલ તો જો છે ટીવી ને આપણે ખાવાનું બાકી, હવે ખાઈ લઈએ.
મહિલા પોકો.
સારું ખાવું નહીં?
સિંગ ચના ખાવું.
અને ખીચડી
ચીઝ ખાવું.
હેડાતા
ઘરમાં ખાઈ.
ઘરમાં ખાઈ. ગાઈસ, મારા પપ્પા તો ખાવા બે ગયા, મારા મમ્મી તો બધું કોમ પતી ગયું અને આપણે હવે ખાઈ લઈએ.
લે, આ બંધ થઈ ગયું.
અહીંયા તો ખાટલા પતરી દે ગાય.
મમ્મી, પપ્પા, શીશી પપ્પા કીધું એટલે જતી.
હા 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 ખાવું પડે એમ કે ના.
ગાઈસ, ખાવાનું આપણે તો બે ગયા ખાવા. અને ખીચડી છે. સારું, અહીંયા સિંગ ચણા ખાય ટીવી જોતો જોતો. અને આપણે ખાવા આવી જઈએ છીએ બે જણા. મારા મમ્મીના બહાર ખાય છે. અહીંયા છે મરચું, આ છે મેથીના રોટલા, છાશ અને શાક. તો ગાઈસ, ખાઈ લઈએ પેલા. ઓ ગાઈસ, અંધારું પડી ગયું છે. આઠ વાગ્યા ને આપણે ખાઈ લીધી હે. ખાઈ બઈને બહાર આવ્યા હતા. જો અંધારું પડી ગયું. હા, જઈએ અંદર. બધા ઊંઘી અમારે.
એ
ફમતાજી જોવા હારું, બાલી બધા.
ફૂલ જાતે ઉગી જા.
આ હું નખરો કરો?
ઊંઘ ના આવે. જો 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 જો.
આખું ફાળા કરીએ.
ભાઈ વિચાર હો.
બધું આચાર તો ખાધા ને એટલે વીતવાનું જ હોય.
આ આમાં આવી છે, આમાં આવી ગયું બધું.
તા.
હા, અલ્યા છે, આટલે આવી ગયું છે, આટલેથી આટલે આવી છે.
ગાઈસ, મારા મમ્મી ફરી લેપાઈ ગઈ ખાઈ બેન. મને જપ નહીં જો અત્યારે રાતે.
લેવાનું હોય તો લેપવું જ પડે ને.
રાતે બધા ઊંઘતો હોય તો તને કોમ કરવાનું શું છે?
તા કર્યા વગર નહીં સુક્કો દનો નવરો ના હોય એટલે રાતે જ લેપવાનું.
હા, રાતે પાડ દેવાની એમાં શું વળી? તને ના કહીએ તો તને
એટલે
તું જવું.
હા, હું જ જઉં છું ને, હું કહું જ ખરી, પણ હું વળી હું કહું ઘરમાં ઘરમાં કોમ એટલે જઉં.
હા. હવ ચમ આપણે જેમ આ તો રોડ ઉપર બે રહ્યા હોય ને એમ કરું તું તો.
ના ના, એવું નહીં.
ના ગાઈસ, ફરી લેપન જો ગાર બાર કમ્પ્લીટ કરી દીધી.
હમ.
હવે મારા મમ્મી જશે લેપવા.
લેપવાનું તો ખરું જ ને.
જો આટલું લેપીશ, બધું લેપ્યું, બધું બાકી, બધું બાકી. ઓમ ઠેઠ સુધી આટલું લેપ્યું. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ગુડ નાઇટ, જય માતાજી.